અરે વાહ વિક્રમ ભાઈ વાહ! જય કહારનાથ! મારી રે માફારી બોકરા જેવો પર્યો પાસર.
સલામ વાલેકુમ ચાચા.
વાલેકુમ સલામ.
વિક્રમ!
આગળ ના વધતો, મારી નાખે.
નહીં દીકરા, આ શસ્ત્રથી સંસારને ઝુકાવી શકાય પણ જીતી નહીં શકાય. સંસારને જીતવા માટે તો માત્ર પ્રેમ જ, પ્રેમ જ અને પ્રેમ જ છે. નફરત અને વેરઝેરને ઉખેડી નાખવા માટે પથ્થરોના નહીં, આપણે પ્રેમના મંદિર બાંધવા પડશે. હા દીકરા, પ્રેમ એ ભક્તિ છે, ઈશ્ક એ ઉપાસના છે અને મોહબ્બત એ જ ઇબાદત છે અને પ્રેમ એ રાધા કૃષ્ણ છે, રાધા કૃષ્ણ.
લઈ જાઓ બગા સાહેબ, એને સુધારવાની હજુ એક તક આપો.
વિક્રમ, આજે મને ખાતરી થઈ ગઈ કે સાચી પ્રીત કરનારા ક્યારેય કોઈથી ડરતા નથી. Best of luck. ચાલો બગ્ગા સાહેબ.
વાહ મારા વાલીડા, આજ તારી જીત થઈ ગઈ, આજ પ્રેમની જીત થઈ ગઈ. વાહ.
વેવાઈ, આજે મને બધું જ સમજાઈ ગયું. આજથી આ રાજ રમત બિલકુલ બંધ. મને માફ કરી દો, મને માફ કરો.
મને માફ કરી દે બેટા.
ના બાપુ ના.
દીકરા વિક્રમ, આજે પ્રેમના અઢી અક્ષરની તાકાતને જોઈ લીધી, સાથે એ સત્ય પણ સમજાઈ ગયું કે જે સાચા પ્રેમને પામી લે છે એ બધું જ પામી લે છે. આ ગોરધનમુખી આજે બધાની વચ્ચે કબૂલે છે કે સાચા પ્રેમીઓ ક્યારે ઝૂક્યા નથી અને ક્યારે